2000 રૂપિયાનો 20 mo hapto કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે એની સંપૂર્ણ ચર્ચા આપણે આ વિડીયોમાં કરીશું. એ પહેલાં આપ જો અમારી ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, આ વિડીયોને લાઈક અને શેર કરી દો. તો નમસ્કાર દર્શક મિત્રો, All News Gujarat ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. 2000 રૂપિયાના 19 mo hapto 24 ફેબ્રુઆરી 2025ના રોજ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થયો હતો. એટલે 20 mo hapto જૂન મહિનાના અંતમાં સરકાર દ્વારા ખેડૂતોના ખાતામાં નાખવામાં આવશે એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો હતો. ગયા વર્ષે એટલે કે 2024માં જૂન મહિનામાં હપ્તો જમા થયો હતો, એટલે એમ હતું કે આ વર્ષે પણ જૂન મહિનામાં જ આજે 20 mo hapto સરકાર દ્વારા ખેડૂતોના બેંક એકાઉન્ટમાં નાખવામાં આવશે. પરંતુ જુલાઈ મહિનાના 15 દિવસ વીતવા આવ્યા છે ત્યારે હવે એવા સમાચાર મળી રહ્યા છે કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી 18 જુલાઈના રોજ બિહારના મોતિહારીની મુલાકાત લેવાના છે. એટલે એવી અપેક્ષા રાખવામાં આવી રહી છે કે તેમની બિહારની મુલાકાતના રોજ એટલે કે 18 જુલાઈના રોજ 20મા હપ્તાના 2000 રૂપિયા ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. મિત્રો, અહીં એક વાત ઉલ્લેખનીય છે કે સરકાર દ્વારા કોઈ ઓફિશિયલ તારીખની જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા જે 18 જુલાઈના રોજ બિહારની મોતિહારીની મુલાકાત લેવાના છે, તો ત્યાં 18 જુલાઈના રોજ આ 20મા હપ્તાના 2000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખવામાં આવી શકે છે એવો એક અંદાજો લગાવવામાં આવી રહ્યો છે. ખેડૂત મિત્રો, અહીં એક વાત ખાસ કરીને જાણી લે કે જે ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવ્યું હશે એ જ ખેડૂતોને 20મા હપ્તાના 2000 રૂપિયા તેમના ખાતામાં મળશે. જ્યારે જે ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવ્યું ન હોય તેઓ વહેલી તકે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવી લે, જેથી આપ પીએમ કિસાન યોજનાનો લાભ લઈ શકો. તો મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર. આ હતી માહિતી પીએમ કિસાન યોજનાના 20મા હપ્તાના પૈસા ક્યારે આવશે. જય ભારત, જય ગુજરાત, આવજો.